Happy new year to all. બધાને happy new year.
Happy new year કહેવા હાટુ મને જગાડી દીધો, બોલો.
તમે જાગતા જ હતા.
હું સૂતો હતો જો.
હવે ક્યારની એટકી ઊભી પડી, બંધ જ નથી થતી. પાણી પી લીધું, કોઈ પાણી પાણી પીધું તોય બંધ ન થઈ.
મમ્મી યાર વાત કર લે.
ના, અત્યારમાં એને મેસેજ કરી દીધો પછી યાદ ન કરે મને. ચલો હું બતાવી દઉં અહીંયા મૂકું. તેલોલા ડબ્બામાં ચમચાથી લેવાનું છે. લસણ, મરચું અને લીમડો.
કેમ એમાંથી લેવાનું?
આમાંય છે, પણ ઓલું પેલા વાપરી નાખી છે આમાં. આમાંથી જો આમાં થોડુંક જ છે લે.
કાઢવાનું છે.
થોડુંક છે, તમારે થઈ જશે.
હાલો.
લાવો ને તમે આજે વાપરો. આજે ફર્સ્ટ જાન્યુઆરી ન્યૂ યરના દિવસે અમે નાસ્તામાં સવારે રોટલી વઘારી છે અને આજે મેં ટ્રાય કરી છે કે હું આનંદ જેવી રોટલી વઘારું. હમણાં આનંદ આવે ને એટલે એને પૂછી, આનંદ
શું છે?
ઇધર આઈએ. તમે વઘારો છો એવી જ મેં રોટલી વઘારી ને આજે,
હા હો.
હે ને? પછી ટેસ્ટિંગ કરીને કહેજો આજ મેં કેવી બનાવી છે. જોક્સ અપાર્ટ, આનંદે જ વઘારી છે રોટલી. એ ઘરે હોય તો એ જ વઘારે, મેં નથી વઘારી. દેખાય છે તો સરસ.
સવારનો નાસ્તો અમારો શરૂ. હમ
રાખી દેવાનું.
ના ભાઈ ના, હવે એમાં શું ઢાંકવાનું?
મસ્ત.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના એક અને આજે બારે કાંઈ શૂટ કે એવું કંઈ કામ નથી, એટલે શું છે કે ઘરે રહેવાનો છું. તો આજે મારો ટૂંકમાં શું કહેવાય,
રસોઈ પ્રેમી જનતા.
હા, રસોઈ આજનો દિવસ મારા હાથમાં છે.
સવાર, બપોર, સાંજ.
સાંજનું જો ટોરી દીધું, સવારને નાસ્તો તો થયો, હવે બપોરનું જમવાનું થાય છે, રાતનું અત્યારે એને કહી દીધું. શું કરવાનું છે મેડમ
તમને ખબર જ છે તમે શું તૈયારી કરાવડે એવી.
રાતના?
રાતના નહીં, અત્યારે ખીચડી વઘારવાની.
અત્યારના તો મને ખબર છે, રાતનું તમે જે કીધું એ.
રાતનું વિચારી તો
જી ઓકે.
આવું છે લગ્ન જીવન, કઈ સહેલું નથી ભાઈ સાહેબ.
બધુંય સુધારેલું છે, વઘાર મારવાનો જ સેફે. વઘારે મારી દેતા તો તમને એમ છે કે હું મારું છું, મારું ભલે મારે.
શોખ છે એટલે કરી હતી. બે ચમચી. હમ
નાખું બસ.
નાખો નાખો,
જરાક આને તપાઈ દઉં ને બધું ઉગાડીને આવ્યું.
બધું થઈ જાય આમાં.
અરે ડબ્બુ તપાવું છે.
ઓકે, સેહત માટે ઘી ખૂબ જ સારું. જો આમ જો.
હા, એટલે ઉપરથી કોઈ નાખવું ન પડે ને તો વઘારમાં નાખી દીધું ને. સ્માર્ટ છો તમે. એ રાઈ જીરું કઈ નાખું ને ડાયરેક્ટ ડુંગળી કેમ ભૂલી ગયા હું બધું આવી ગયું.
હમ જીરું લાવ હાલ તો માથે ઊભી હોય ને એટલે.
હા તો વહી જાઉં અહીંથી.
હા બસ,
આમળું ખમણી દઉં એટલે ઊભી થઈ અહીંથી.
હા આમળું ખમણી. આ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. આજે આમળું નાખશું, કેપ્સિકમ છે, ગાજર છે, બટેટા છે, ફ્લાવર છે, ડુંગળી છે. ડુંગળી આદુ લસણથી આપણે વઘાર કરવાના છે.
ટમેટું ટમેટું ભૂલી ગયા.
ટમેટું છે. જો સરસ વઘાર થઈ ગયો છે. દાળ ને બધું ઉમેરાઈ ગયું છે. ફૂલ ફાસ્ટ કરી નાખું ને.
હમ.
હમ આજે આજે પંજાબના વિડીયો આવવાના છે સાંજના, એટલે મતલબ કે તમે આ વ્લોગ જોવો છો એટલે ગઈકાલે મુકાઈ ગયું છે. અને સરસ એપિસોડ આખા તૈયાર કર્યા છે, વન બાય વન આવશે. ઉદયપુર જયપુર તો આવી ગયું, હવે પંજાબની વારી છે. Good afternoon, good afternoon.
Good afternoon.
Amba Amba.
Amba Amba.
શું છે, નીંદર આવે છે?
હા, નવરા બેઠા છાપુ હાથમાં લઈ એટલે નીંદર આવે.
હમ હમણાં ખીચડી થઈ જશે.
પછી એમ તો પાછા હુઈ ત્યારે નીંદર ન આવે, બેઠા બેઠા જ આવે.
હમ હમ
હમણાં પાછા સવારના હાલવાનું ચાલુ કર્યું છે ને ઘરમાં.
કેટલા દિવસથી?
હમણાં રોજ તો હાલું છું.
કેટલા દિવસથી
એ હવે જોઈ કેટલા દી હાલે છે.
ચાલુ કયા દિવસથી કર્યું?
બે દિવસ.
હમ કેટલું હાલવાનું?
હા, આજ તો કલાક વાર હાલી, પછી વચ્ચે વચ્ચે બેસી જાવ, થાકી જાવ એટલે. આમ હાલે રાખે. ઘડિયાળમાં જોઈને આઠ થી નવ હાલી
હમ
પછી વચ્ચે વચ્ચે બેસી જાવ. યાર મને કાળી કાળી નસું થઈ ગઈ છે ને, એ દીપાલી કે હાલવાનું ચાલુ કરી દો, જો બે દિવસમાં ફેર પડી ગઈ.
હમ હમ
કે આ નસું કે લોહીનું હલન ચલન બંધ થઈ ગયું. બપોરના જમીને હાલું થોડીક વાર, સાંજે ચા પીને હાલું.
હમ સરસ. આ કરનું મિક્સ.
ટેસ્ટિંગ ના બા બેતા બાદશાહ બાદશાહ આવી ગયા છે ટેસ્ટિંગ ના.
આ બાજુ આવી જાઓ પ્લીઝ.
કેવી થઈ ગયા?
મીઠું, લીંબુ બે ઘટે છે, લીંબુ આપી દે. મીઠું નાખું છું.
લીંબુ.
હા, અને હવે ગરમ મસાલો ઉપરથી નાખવાનો તો એ લાવ જરાક મને.
ઓકે.
જો મીઠું નાખી દીધું, જરાક ગરમ મસાલો નાખી દીધો ને હવે લીંબુ.
બાબુજીની આમાં આમાં
હાલો દીપાલી.
બધાની થાળી પીરસી દીધી એમને.
હમ
બસ બા કઢી.
ચાલો, આમાં આવી ગયો છે લાલ મસાલો, મરચી ગરમ થઈને એક નવા સ્વરૂપમાં. બસ નાખવી.
ગમે.
ઘીમાં વઘારી રહ્યો, બધા વેજીટેબલ્સ જ નાખ્યા છે અને દાળ, પ્રોટીન. રોજ હાન થાય એટલે આવું કંઈક દુખી તારે મૂકી દેવાનું આ લોકોનું.
દુખી નથી, કાલનું અધૂરું પિક્ચર એ પૂરું કરે કાજલ. આપણું લિસ્ટમાં બ્લોગ ક્યાં જાય?
હા, મેં દીદી હારે વાત કરી લીધી. આવો આવો આવો, આવી ગયા આવી ગયા આવી ગયા.
ઘણા દિવસે આવ્યા હો.
હા, કેમ છો?
બસ અમે મજા, તમને કેમ છે કયો?
બહુ સારું હો. ઓફિસ ચાલુ છો ને?
હર્ષ, તારું કામ ચાલુ કે બંધ? આજ આઠ વાગે લગી ઠીક હોય રે, તારે સાથે પૂરું થાય એમ.
રિયા આઈસ્ક્રીમ નથી ખાતી, ઓનલી કાજુ નાખેલા શેક જ પીવે છે.
એ તમારા ઘરે આવી.
એમ ને? પાછું ઓર્ડર કરે અને પાછું મોઢું એવું કરે અને પાછું કે થર્ટી ફર્સ્ટ ના લઈ જાઓ વાં ને વાં લઈ જાઓ ને.
ઈ બધે જવાનો ને ફરવાનો તો બહુ જ શોખ હતો.
હતો, હજી છે બધો.
હું લગ્ન પેલા એમ કે ને કે લગ્ન થઈ જાય પછી ઘરવાળા એમ કે લઈ જાય, તો હવે ઘરવાળા પેલા લગ્ન થઈ ગયા તો ઘરવાળા એમ કે લે મમ્મીને તું જતી હતી તો હવે જાવું ક્યાં આમાં? ઓલી રીલ જેવું હે.
હા, હકીકત તે કોઈ દિવસ ટ્રાય ન કરી એક્ટિંગ ની ઓલામાં?
આ દુનિયાની સમસ્યા છે, મારી એકની નહીં બધાયની.
એમ નહીં, તે કેવા સિરિયલમાં ક્યાંય ઓલું ઓડિશન નો આપ્યું?
હજી મોડું નથી થયું, કહેતા હોય તો દઈ આવું.
દે ને એક્ટિંગ બેક્ટિંગ તો મોઢા સારા આવડે છે.
એ સિરિયલ જોઈને જ એવું આવ્યું છે.
હમ, હે ને?
હા, એ જ એવો મોટો પ્રોબ્લેમ છે.
અને
લગ્ન પેલા બધા એમ કે કરે ના રાત્રે વાનો જવાય, તમારે લગ્ન થઈ જાય પછી જ્યાં જવું ત્યાં જાજો.
તારા તારા માટે એક મસ્ત ન્યૂઝ છે.
ફોન આવ્યો તારામાં રિયા.
ઠીક છે બાપુજી, તમે આટલી વારમાં કોઈ ફોન નથી કરે એટલે બાપુજી મારે કામ પડી જાય.
શું?
હાલો બસ જો વઘાર મારું પાઉં ભાજી સાચું તો હોય જ ને બાપુજી.
આને કોણ પૂગે?
એટલે મને કોઈ કીધું નહીં કે તું લઈ જાજે, મને કે તમારા લોકોને ખાવો હોય ને હું લઈ જાઉં તો પછી કેમ થાય બાપુજી?
હવે તમારા માટે એક સરપ્રાઈઝ છે.
શું સારી સરપ્રાઈઝ હોવી જોઈએ.
સારી જોઈ ને, સાંભળજો તમે.
આનંદભાઈ, ગાર્લિક બ્રેડ ચીઝ વગરની બી આવે અને ચીઝ વાળી બી આવે. તમે કહો કે ગાર્લિક બ્રેડ વિથ ચીઝ, એટલે એ લોકો એ પ્રમાણે આપે, અને ગાર્લિક બ્રેડ એકલી કહો એટલે ગાર્લિક બ્રેડ એકલી આપે.
કાંઈ વાંધો નહીં, ડોમિનોઝ નહીં જોઈએ.
એટલે રિયાબેનને કહેજો કે તમે ખોટા છો, આનંદભાઈ સાચા છે.
કાંઈ વાંધો નહીં, હું ડોમિનોઝ જઈને પૂછીશ ને તો જ માનીશ, કોઈ નહીં માનું.
કાંઈ વાંધો નહીં, પાંચ હજાર જીતે પાર છે આ વખતે.
પાંચ હજાર ની કાંઈ શરત નથી.
તો
હું જીતું તો પાંચ, તમે જીતો તો પાંચસો,
લે લે લે.
બરાબર?
એ ભગવાન, શું બની રહ્યું છે?
પાઉંભાજી.
તો ડુંગળી હરખી ચડવા તો દીધી નહીં.
ડુંગળી સરસ ચડવા દીધી, બ્રાઉન થવા દીધી, પછી જ નાખ્યું ઓલું.
એમ.
હવે તેલ છૂટું પડે ને એટલી વાર રેવા દેવાનું છે આમને. હાલો ત્યાં આપણે જઈ આવી મોલમાં.
સરસ.
આ બ્રશ જોવાના ને જોઈએ જ ને આઈડિયા જો.
કરવું છે? બ્રશ કરવું છે?
ના, હું સવારે એક જ વાર કરું છું.
તો શું જરૂર છે?
અમારું જૂનું થઈ ગયું છે. આ વળી કેવા બ્રશ આવવા માંડ્યા જો તો, અલ્ટ્રા સોફ્ટ.
નાના બાળકો જેવા છે.
એવું કઈ નથી.
મોલમાંથી જઈને આવી ગયા છીએ અમે અને ભાજી તૈયાર થવા આવી છે, ઓલમોસ્ટ થઈ ગઈ છે. પાવ નાનું, ભાજી જાજી. નીચે રાખો, ચીક દાજી જશે મારી.
ઠંડી થવા
હમ
સ્પૂનથી ચાખી છે, સ્પૂન આમ.
રેસીપી તો બધા બહુ માંગે છે, પણ એ એમ ન દે ભાઈ, અમારા વટના કટકા હોય.
એવું કાંઈ નથી. એક દિવસ તમે મને એડવાન્સ કહી દેજો તો હું આપી દઈશ, બસ.
અચ્છા,
આપણી ઘરે મને કહી દેજો એડવાન્સમાં.
બધાએ તને છ મહિના એડવાન્સ કહી દીધું છે.
તમે શૂટ કરવા ક્યારે નવરા છો?
અમે નવરા જોઈએ છીએ હાવ. લીંબુ નાખ્યું છે
નથી નાખ્યું, બાકી એ નાખવાનું.
તો જરૂર નથી લાગતી હો જરાય.
એટલે તો કહું છું, ટમેટા દેશી હતા ને,
ટમેટા છે ને એટલે.
હા, ખાટી છે.
એટલે મીઠું બરાબર લાગે ને. પાઉંભાજી મસાલો કે બેની છે,
બસ.
મીઠું જરાક ઓછું લાગે ને
ના, નથી લાગતું. એ જરૂર હોય તો ઉપરથી નાખી દેવું.
તો તીખી કરું.
મારી કરી દેજે થોડી. ફાઇનલી જમવાનું તૈયાર છે, તમે જોઈ શકો છો. આ પાપડનો ભૂકો કરી શું કરવાનું?
જગ્યા ઓછી રોકે ને ડીશમાં એટલે.
ઓ my God,
ક્યાં વહી?
રહી ગયું, રહી ગયું, નથી રહી ગયું, બરાબર.
હું શેકું? તું રહેવા દે ને ભાઈ, હવે એવું
નહીં નહીં, ના ભાઈ, હાલો. ગરમ જે છે રિયા, તું બેહી જા, બધું પીરસાઈ જાય એટલે.
પરફેક્ટ.
એમ ને તો વાંધો નહીં. એને પૂછો, એની ફેવરિટ છે પાઉંભાજી.
હા, મને તો ભાઈ સારી છે.
એના હાટું તો પ્રોગ્રામ ગોઠવો હતો.
તો એટલે તો અમે તને પૂછ્યું, તારે જે ખાવું હોય એ તો અમને કે.
હમ
હવે અમે તો સેન્ડવિચનું વિચાર્યું હતી.
શું છે, કેવી લાગી ભાજી તને?
સારી બનાવી છે.
સારી બનાવી છે, કામ સારું છે.
હમ હમ કામ સારું છે.
ચાન્સ આપશું આપણે નેક્સ્ટ ટાઈમ. શું કહેતો હતો તું મને?
હું એમ તમને કહેતો હતો કે તમારે જીવનમાં શાંતિ નથી ને તો હું આ લાઇબ્રેરીમાંથી બુક લેવો હોઉં, તમે વાંચશો ને તો તમને સાવ શાંતિ મળી જશે બધી વાતોમાંથી.
એમ શિવ
હા,
લાવ મને દે તો,
મહિમા ભારતીય સંસ્કૃતિમાં, વારે વાહ. હા,
લાવ,
દેખાડી.
મારે વધારે શાંતિની જરૂર છે એમ કરતા.
તારે શું કામ છે? એમ
હા, હું જોઉં, બાને ગમે એવી છે તો લઈ લઈશ એમ.
એ હર્ષ આ વાંચી વાંચવી જ લીધી છે કા?
ભાઈ હે કાલ પેલી છેલ્લો દિવસ હતો, પેલી તારીખે બુક જમા કરાવવા જવાનો, રોજનો એક રૂપિયો દંડ લાગશે.
કાલ કરી નાખજે હવે.
હાસ તો
એમાં એને કે ફોટા નથી રહ્યા એટલે તારે એક એક લાઈન વાંચવી જ પડશે.
તો અનુક્રમણિકા લગી તો પહોંચવા દે.
હદ કહેવાય ને, તું વિચાર તો કરી, આજે એક રૂપિયો ચડી ગયો. એક રૂપિયાની એને કદર છે?
બા વાંચે છે હજી બુક.
એક એક રૂપિયામાં તમે શું શું લઈ આવતા?
કાંઈ ન આવતું એક રૂપિયા.
એક રૂપિયામાં તમારે શું શું આવતું?
ઘણી બધું આવતું.
હો જા ને મમ્મી, તું જ પણ એક રૂપિયો ઘણું બધું આવતું.
લે,
હું
તારા જમાનામાં શું આવતું એક રૂપિયા?
ઢોસા આવતા કેટલું આવતું મમ્મી?
એક રૂપિયા ઢોસો કોઈ દી નથી આવ્યો.
સિંગ સાબુદાણા પચીસ પૈસા આપતા.
હા હો, પચાસ પૈસાના સિંગ સાબુદાણા.
ઈ તો નાના હતા ત્યારે.
એટલે તારા જમાનામાં, એટલે કે તું તું હતી એ જમાનામાં?
તું કઈ સાલની વાત કરો? સાલની કે છે ઓગણીસો
બ્યાસી ત્યાસી માં.
બ્યાસી ત્યાસી માં.
હા, તો ચલણમાં છે ને રૂપ.
બાઈસાબાની બાઈસાબાની અત્યારે જે ઇલેક્ટ્રિક વાળાની દુકાનો છે ને, એ શેરીમાં સિંગ સાબુદાણા વાળાની દુકાન હતી એક.
હા હા
તો અમને ઈ મારા પપ્પા એ પચીસ પૈસા આપે, ક્યારેક પચાસ પૈસા આપે.
હા,
એટલે એ અમે સિંગ ને સાબુદાણા એ મિક્સ કરીને આમ પડીકા કાગળમાં જ આપે, આમ ખુલ્લા એમને વાળીને.
પચીસ પૈસાના ને.
પચાસ પૈસાના, પચીસ પૈસાના.
હું નાનો હતો ને તો મારા મમ્મીથી મોટા બેન છે ને, જે વિડીયો દેખાય મોટા માસી, એ આવતા ને એટલે હું એમ કહેતો પાવલીવાળા માસી,
હા હા હા.
કેમ કે એ જાય ને એટલે મને એ મૂઠો ભરીને પાવલી દઈ જાય. એ પાવલીનું કંઈક આવતું ત્યાં દઈ જતા ને. On on record
સારું
આખો ગ્લાસ નહીં હો, હાફ આવતો.
અડધો અમારે બે અડધો અડધો, તમારે બે અડધો અડધો.
ઓન રેકોર્ડ કહી દે અત્યારે તું.
શું કહું?
ઓલું કેમ કસમ ખાઈ રીતના.
दो हज़ार चौबीस को मैं साक्षी मानकर ये कसम लेती हूँ।
પચીસ છે અત્યારે, પચીસ છે પેલા.
न मैं रील જોઈ थी, मैं अब से झाड़ू नहीं करूंगी, मैं अब से बर्तन नहीं करूंगी, मैं अब से साफ सफाई नहीं करूंगी, मैं सिर्फ ऐश करूंगी। ખતમ. આ રીલ હતી.
હમણાં શું કહેતી હતી
તમે જે ખાશો એ જ હું ખાઈશ. એ કાવો મગાવે, તારે કાવો પીવો પડશે તો.
થઈ ગયો ઓર્ડર, હમણાં બે મિનિટ ખમી જતું.
એમ ને અડધા અડધા મગાવે કરતા આખા આખા મગાવી દે.
તો ભાઈ ચોકલેટ માને નહીં ભાવે હો.
તને ચોકલેટ નહીં મંગાવી દો.
નહીં.
ભાઈ, તું ગમે ત્યાંથી મને પૂછાવીને ગમે એ ઠોકી ન દેતી હો.
શિવ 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 શિવ
શિવ ન્યા અહીંથી દૂર નજીક છે શિવ.
તો સંતુષ્ટિ નો વિડીયો લેતા નહીં, મારો મારે બહુ ડખો થઈ ગયો આજે આવો બધું.
ગાર્લિક બ્રેડમાં ચીઝ આવે કે નહીં આવે એની કમેન્ટો વાંચી રહ્યા છે. રિયાની ફેવરમાં બહુ જ હજી કમેન્ટ છે, પણ મેં વિડીયોમાં કીધું હતું કે ગાર્લિક બ્રેડનું ઓપ્શન ડોમિનોઝમાં આવે છે. ડોમિનોઝની જ વાત હતી, પણ આપણે એને પાંચ હજાર લેવાના જ છે, એટલે રૂબરૂ
પાંચ પાંચ હજાર મારે લેવાના છે.
રૂબરૂ જઈને સબૂતમાં લેશું અમે.
બધાની સામે બ્લોગમાં સબૂતમાં લઈશ.
હવે આ બધું પેલા હેલ્પ કરને બાપા, તું ત્યાં બેઠી છો.
Garlic bread.
Speaker on કરો.
Hello,
garlic bread की बात करें, garlic bread stick ma'am.
garlic bread.
हाँ, प्लेन गार्लिक ब्रेड रहती है ना मैम, तो उसमें गा- वो गार्लिक ब्रेड स्टिक रहती है, जो आपका ब्रेड रहता है ना।
एक मिनट, मतलब उसमें मोज़रेला या फिर कोई भी चीज नहीं आता गार्लिक ब्रेड में?
नहीं आता है, नहीं आता है.
नहीं, स्टिक में नहीं बोल रही हूँ, स्टिक नहीं, गार्लिक ब्रेड की.
हाँ, गार्लिक ब्रेड ही स्टिकी है, वो स्टिकी आता है.
हाँ,
जो फैरी जो फैरी.
उसमें चीज रहती है ना?
नहीं, किसमें किसमें
ओके ओके,
किसमें?
સ્ટીક આવે છે ને, સ્ટીકમાં ચીઝ નથી તો ગાર્લિક બ્રેડ તો બંનેમાં ચીઝ આવે છે.
હા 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 એને ગાર્લિક બ્રેડ જ કહેવાય.
મેં સ્ટીકનું તો તમને કોઈ દી કીધું જ નહોતું. હું જીતી ગઈ, લાવો પાંચ હજાર.
સ્ટીક તો એનું નામ છે, કારણ કે આમ લાંબી લાંબી હોય ને એટલે
હલો, હા, હું જીતી ગઈ, પાંચ હજાર કાઢો. મેં સ્ટીકની વાત જ નથી થઈ, ગાર્લિક બ્રેડની જ વાત થઈ હતી. લાવો પાંચ હજાર.
ગાર્લિક બ્રેડ જ. ઈ ભાઈએ એનું સ્ટીક નામ કીધું.
જીપે કરશો કે કેશ આપશો? જીતી ગઈ હું, રેકોર્ડિંગ કર્યું, સંભળાવું? આલ્યો. એક શેક છે અને એક આઈસ્ક્રીમ છે. खाती है कोई भी?
आप गार्लिक ब्रेड की बात करें, garlic bread stick ma'am.
Garlic bread.
हाँ, प्लेन गार्लिक ब्रेड रहती है ना मैम, तो उसमें गा- वो गार्लिक ब्रेड स्टिक रहती है, जो आपका ब्रेड रहता है ना, उसके ऊपर आपको गार्लिक के पाउडर्स मिल जाते हैं।
एक मिनट, उसमें मोज़रेला या फिर कोई भी चीज नहीं आता गार्लिक ब्रेड में?
लेकिन जब गार्लिक ब्रेड स्टिक में कोई भी चीज नहीं आती।
नहीं, स्टिक में नहीं बोल रही हूँ, स्टिक नहीं, गार्लिक ब्रेड में.
क्लासिक स्टफ गार्लिक ब्रेड की बात करिए आप, राइट?
हाँ,
हाँ, उसमें चीज रहती है मैम।
उसमें चीज रहती है ना?
હા, ક્લાસિકમાં રીએ છે, ઓમાં નથી રહેતી.
તો આપણે ક્લાસિકની જ વાત થઈ હતી ઘરે જઈ હવે.
અચ્છા અચ્છા, ઓકે. હું ઈ વ્લોગની મારી એક ક્લિપ છે. અહીંયા જનરલી વાત થતી હતી, તે એમ કીધું બધી જ ગાર્લિક બ્રેડમાં ચીઝ આવે જ.
મારા દિમાગમાં, એક મિનિટ, મેં વર્ષોથી એક જ ગાર્લિક બ્રેડ ખાધી છે, એટલે બ્રેડ જાય મને ઘઉંની યાદ જ નથી, એટલે હું તો ઓલી જ વાત કરતી હતી કે બધાયમાં આવે જ છે.
હા, અહીંયા ચોખવટથી બોલ્યો તો ડોમિનોઝ.
ડોમિનોઝની જ ગાર્લિક બ્રેડ આપણે ખાઈએ છીએ.
અને એ ડોમિનોઝ છે ને, એ બાપુજી છે. એ પછી એ પછી ધીરે ધીરે અહીંયા ઇન્ડિયામાં આપણા કલ્ચર શરૂ થયું ધીરે ધીરે.
અમે કોઈ દિવસ આપણે ઘઉંની ખાધી.
આ બધી ફ્રેન્ચાઇઝી અલગ અલગ અહીંયા લોકલ સ્ટોર, પીઝા, આ બધું શરૂ થયું.
મારું સાંભળશો હવે?
હું આઈ એમ ફૂડ બ્લોગર બેબે, Food blogger.
સાંભળો છો? એ ઘઉંની કોઈની ચાખી નથી ને ખાધી નથી, આમ થાય હવે.
ચાલો, હવે તમે પાંચ હજાર તૈયાર રાખજો ઘરે જઈને.
ટુલ્લું લેવાના છે પાંચ દેવાના.
લ્યો બસ.
હું હું ક્લાસિકની જ વાત કરતી હતી, એમાં આવે જ છે ક્લાસિકમાં.
એ જોવા ગઈ હો, મેન તો એ જોવા ગઈ, કાઢવા કઈ નથી ગઈ.
લે એવો છે એમ.
આટલો બધો આ જીજાજીનો ચમચો છો ને તું જો હવે. હવે કઈ કામ પડે ને કર તાર જીજાજીને ફોન.
હું હું તો ખાલી ખાલી મારે છે ને જોવું હતું શું રિએક્શન આવે છે.
શું રિએક્શન આવે જોયું ને?
હા.
એમ નહીં, ઈ આ નો હું ને હર્ષાઈ ને રિયાન તાર છોકરીને બોલાઈને કંઈક બનાવે અને તમને જોઈને તો હું થાય, બે એક થઈ જાય. ઓલી બિચારીને એકલી પાડી દે, પેલા બોલાવે એને કે અહીં બોલાવે એને.
હમ હા,
તમે બે એટલે જ મને બોલાવો છો ને એમ સમજાઈ ગયું. હવે તમે બે બહાર જમી આવજો, મને ન કહેતા અહીં આવો.
હર્ષ હમણાં આવ્યો અંદર, આવીને રિયા કે વાહ હર્ષ વાહ. એટલે હર્ષ એમ કીધું એ કે શેક છે ને ખાલી જીજાજી આટલું છે, તારા માટે આઈસ્ક્રીમ છે. એ કે જીજાજીએ મને મેસેજ કરીને ના પાડતી હતી. તો જો તમે એનું મોઢું ખાર ખાઈ ગઈ. હું ઈ કે એનો શેક પી જઈશ, તો કે જીજાજી એમ કીધું તું મારો શેક ન લેતો તો આઈસ્ક્રીમ લઈ લેજે. તો તો પછી જોવા ગઈ અંદર દોડતી દોડતી કાઢવાના બાને.
એવું કાંઈ હોય તો તમારામાંથી અડધો શેક લઈ લેજો.
હા,
મમ્મી તારે પીવો છે થોડોક?
નહીં.
છે ને આ તારા માટે શેક જ એવું હોય, આ તો ખાલી જોવું તું શું પ્રતિક્રિયા આપે.
કેવું કરે છે એમ.
હા.
આ તો સારું છે, ભગવાનની દયા છે.
તમે બે છે ને મને
આપણે બધા વચ્ચે સમજી લે ત્રણ જ રોટલી શું કરે?
તમે તમે બે ભેગા થઈને મારી પરીક્ષા લેવા જઈ હોય ને મને એવું લાગે છે હવે.
આ
હાલે
જમવાનું જ ન હોત અત્યારે, સમજી લ્યો આપણી આગળ ત્રણ જ રોટલી હોત ખાવા માટે તો શું કરત? ઈ જ ખાઈ જાત ને ત્રણે ત્રણ.
હમ.
રિયા, ચમચી લેતી આવજે આનંદ માટે, ચમચી
હા, સારી વાત હે.
નાખી એમાં સ્ટીલની આપું તમને?
ચમચી છે.
ના ના, હાલશે. એટલે હું ડીલ ના કરું.
મને ઓપગાર્ડ ન ભાવે, મને ચોકલેટ ભાવે.
હમ
ટેસ્ટ કરવો હોય તો કરો.
નહીં, thank you.
મોજે મોજ,
સાડાની મોજ હો.
સાડા મોજ. કેવો લાગ્યો?
નવું વર્ષ ચાલુ થયું એટલે એ દેને હર્ષ.
હમ
પાઉંભાજી, જાંબુ, શેક.
અહીંયા ને અહીંયા બગાસા ખાવા માંડી છે.
હમ.
ચાલો આવજો.
હાલો આવજો.
આવજો.
નીચે નથી મમ્મી તારા અત્યારે.
ના ના, હર્ષ આવે ને દીદી એ તાળા મારી.
ચાલો, અમે લોકો હવે ઘરે આવી ગયા છીએ અને વાગ્યા છે રાતના સાડા અગિયાર. હું હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.